કલેક્શન અને કલરની વાત કરું તો બધામાં તમને મલ્ટિપલ ઓપ્શન મળી જશે, મલ્ટિપલ કલર મળી જશે અને બધામાં મલ્ટિપલ તમને વેરાયટીઝ જોવા મળી જશે. જ્યાં સુધી તમારી નજર જાય છે ટોટલી તમને મલ્ટિપલ વેરાયટીઝ જોવા મળી જશે, મલ્ટિપલ કલર ઓપ્શન જોવા મળી જશે. તો મેં ભારતી ફરીથી એકવાર તમારા બધાનું ખૂબ જ દિલથી સ્વાગત કરું છું કેસરિયા ટેક્સટાઇલ કંપનીમાં. જેમ તમને બધાને ખબર છે કે કેસરિયા ટેક્સટાઇલ કંપની સૌથી મોટી મેન્યુફેક્ચરિંગ યુનિટ છે, જ્યાં તમને વુમન્સ એથનિક વેરમાં ટોટલી વસ્તુ એક જ જગ્યાએ મળી જાય છે. પછી ક્રોપ ટોપ હોય, લહેંગા હોય, ડ્રેસ મટીરિયલ હોય, કુર્તીઝ હોય, પેટીકોટ્સ હોય, અસ્તર હોય, ફેન્સી સાડી હોય કે હોય વેડિંગ સાડી, એટલે કે ટોટલી વસ્તુ તમને અમારા ત્યાં મળી જાય છે, એ બી ડિરેક્ટલી મેન્યુફેક્ચરિંગ રેટમાં. And as you all know કે સમર સિઝન સ્ટાર્ટ થઈ ગયા છે, તો સમરના સિઝનમાં સૌથી વધારે ડિમાન્ડ હોય છે તો કોટન ફેબ્રિકની હોય છે. અને જે અમારા વ્યાપારી મિત્રો છે, ઓલરેડી બિઝનેસ કરે છે કપડાના વ્યાપારમાં અને કોટન ફેબ્રિકમાં એવા કલેક્શન શોધે છે જે તમ જે તમને મળી જાય સૌથી સસ્તા અને સૌથી સારા દામમાં, એ પણ પ્રીમિયમ ક્વોલિટીમાં, તો આજે જ જોડાઈ જાઓ કેસરિયા ટેક્સટાઇલ યુનિટ સાથે, જ્યાં તમને ટોટલી વસ્તુ મળી જાય છે ડિરેક્ટલી ફેક્ટરી રેટમાં. અને ક્વોલિટીની વાત કરું તો ટોટલી વસ્તુ તમને પ્રીમિયમ ક્વોલિટીમાં મળી જાય છે. તો ભાઈ, આજની વિડીયોમાં જે તમને મેં કલેક્શન બતાવવાની છે, ટોટલી કોટન બેઝ ફેબ્રિક પર બતાવવાની છું. ડ્રેસ મટીરિયલ તમને મળી જવાના છે થ્રી પીસમાં. લેન્થની મેં વાત કરું તો પ્રોપર લેન્થ તમને ટોપ, બોટમ અને દુપટ્ટામાં મળી જશે. વાત કરું ટોપના લેન્થની તો અઢી મીટરનું તમને ટોપ મળી જશે અને અઢી મીટરનું તમને બોટમ મળી જશે અને સવા બે મીટરનો તમને દુપટ્ટાનો લેન્થ મળી જશે. તો કોઈ પણ કલેક્શન સારું લાગે છે તો તમારે જસ્ટ એક સ્ક્રીનશોટ લેવાનું છે અને સ્ક્રીન પર નંબર શો થાય છે ત્યાંથી તમે અમને ઇઝીલી કોન્ટેક્ટ કરી શકો છો અને ઘર બેઠા બેઠા ટોટલી વસ્તુની જાણકારી તમે લઈ શકો છો. દુપટ્ટાની વાત કરું તો બહુ જ ફાઇન તમને દુપટ્ટાનો કલર ઓપ્શન મળી જાય છે, પ્રિન્ટ પણ તમને બહુ જ ફાઇન મળી જાય છે. અને કલેક્શનની મેં વાત કરું તો ટોટલી કલેક્શન જે તમારે છે પરચેસિંગ કરવાની છે, સેટ ટુ સેટ તમારે પરચેસિંગ કરવી પડશે, સિંગલ પીસમાં ડીલ નથી કરતા, because as you all know કે કેસરિયા ટેક્સટાઇલ કંપની સૌથી મોટી મેન્યુફેક્ચરિંગ યુનિટ છે. તો ટોટલી તમારે જે પણ કલેક્શન બાય કરવાના રહેશે સેટ ટુ સેટ બાય કરવાના રહેશે અને મિનિમમ ઓર્ડર તમારું દસથી પંદર હજારનું હોવું જોઈએ જો તમે એક મેન્યુફેક્ચરિંગ યુનિટ સાથે જોડાવા માંગો છો. તો કલેક્શન અને કલરની વાત કરું તો બધામાં તમને મલ્ટિપલ ઓપ્શન મળી જશે, મલ્ટિપલ કલર મળી જશે અને બધામાં મલ્ટિપલ તમને વેરાયટીઝ જોવા મળી જશે. તો સ્ક્રીનશોટ લેતા રહેજો કોઈ પણ કલેક્શન તમને સારા લાગે છે તો. અને જો તમે વિઝિટ કરવાનું વિચારો છો તો એડ્રેસની મેં વાત કરું, ગુજરાત સુરતમાં લોકેટેડ છે K T C manufacturing unit, Millennium Textile Market number one, B વિંગમાં shop number છે three zero three one three zero three two. આવો છો તો તમારા બધાનું મોસ્ટ welcome છે અને નંબર સ્ક્રીન પર શો થાય છે ત્યાંથી કોલ કરી શકો છો, તમને પિકઅપ એન્ડ ડ્રોપની પણ સુવિધા મળી જશે.
નેક્સ્ટ મેં વાત કરું તો તમે લોકો જોઈ શકો છો, સમર સિઝનના અકોર્ડિંગ ટોટલી તમને લાઇટ કલર ચાર્ટ મળી જાય છે. પ્રિન્ટ તમને ટોટલી મળી જાય છે, અલગ અલગ વેરાયટીઝ ટોટલી કલેક્શનમાં તમને અલગ અલગ મળી જાય છે. આ સેક્શનમાં મેં સ્ટાર્ટિંગ રેન્જની વાત કરું ડ્રેસ મટીરિયલમાં તો વન થર્ટી નાઇનની સ્ટાર્ટિંગ રેન્જથી તમને આ ટાઈપના કલેક્શન અમારા આ સેક્શનમાં જોવા મળી જાય છે. મેં એમ નથી કહેતી કે જે કલેક્શન મેં તમને અત્યારે શો કરું છું એ વન થર્ટી નાઇનની છે, બટ આ સેક્શનમાં કલેક્શન તમને વન થર્ટી નાઇનની સ્ટાર્ટિંગ રેન્જથી મળી જશે. વિડીયોમાં તો અમે સમ ઓફ કલેક્શન જ તમને શો કરીએ છીએ, બાકી જ્યાં સુધી તમારી નજર જાય છે ટોટલી તમને મલ્ટિપલ વેરાયટીઝ જોવા મળી જશે, મલ્ટિપલ કલર ઓપ્શન જોવા મળી જશે. ડ્રેસ મટીરિયલ હોય, કુર્તી હોય કે સાડી હોય, ટોટલી વસ્તુમાં તમને ઇન્ફિનિટી કલેક્શન અમારા ત્યાં જોવા મળી જાય છે, એ બી ડિરેક્ટલી મેન્યુફેક્ચરિંગ રેટમાં. તો ચેનલને હજુ સુધી તમે સબસ્ક્રાઇબ નથી કર્યું તો સબસ્ક્રાઇબ કરી લો, because જો તમે બિઝનેસ રન કરો છો કપડામાં, વુમન્સ એથનિક વિયરમાં, તો ડેલી બેઝિસ પર અમે વિડીયો પોસ્ટ કરીએ છીએ, જેનાથી તમને આઈડિયા આવે કે કયા ટાઈપના કલેક્શન Kesaria Textile Companyમાં તમને મળી જાય છે. આ જ ટાઈપના કલેક્શન જ્યારે તમે માર્કેટમાં, બુટીકમાં કે શોરૂમમાં લેવા જાઓ છો તો તમને છસોથી સાતસોની રેન્જમાં મળે છે, જે અમારા ત્યાં ઓનલી ટુ થર્ટી નાઇનની સ્ટાર્ટિંગ પ્રાઇસથી તમને મળી જાય છે, એ પણ પ્રીમિયમ ક્વોલિટીમાં. તો કલેક્શન કેવા લાગ્યા કમેન્ટ સેક્શનમાં જરૂર કહેજો અને વિઝિટ ક્યારે કરો છો એ પણ કમેન્ટ સેક્શનમાં મેસેજ ડ્રોપ કરજો. નેક્સ્ટ તમને આ ટાઈપના કરાચી પ્રિન્ટના કલેક્શન જોઈએ છે તો એ પણ તમને મળી જાય છે. કેટલોગની મેં વાત કરું તો આ રીતે ટોટલી તમને શરારા ગરારા પેટર્નમાં પણ કલેક્શન મળી જાય છે, એ પણ કોટન વેરાયટીઝમાં. તો ચેનલને હજુ સુધી સબસ્ક્રાઇબ નથી કર્યું તો સબસ્ક્રાઇબ જરૂર કરી લેજો. મેં ભારતી અલવિદા લઉં છું અને મળશું નેક્સ્ટ વિડીયોમાં આવા જ કંઈ નવા કલેક્શન સાથે, જે તમારા બિઝનેસમાં મુનાફો આપે અને તમારા બિઝનેસને ડબલ કરે. તો thank you so much.
Sari kurti या हो लहंगा, सही दाम का नाम केसरिया, सही दाम का नाम केसरिया।